નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટના બિયરના ટીનનો જથ્થો ઝડપી પાડી ગણનાપાત્ર કેસ વડોદરા શહેરની બાપોદ પોલીસે શોધી કાઢ્યો હતો. ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂનો જથ્થો ગેરકાયદેસર હેરાફેરી કરતા તેમજ વેચાણ કરતા અસામાજિક તત્વોને શોધી કાઢવા બાપોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ન્યૂ વીઆઈપી રોડ રઘુકુલ સ્કૂલની બાજુમાં સાનિધ્ય ટાઉનશીપની અંદર કોર્ટના દિવાલને અડીને એક સફેદ કલરની કારમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમીના આધારે સ્થળ પર તપાસ કરતા એક સફેદ કલરની કાર મળી આવી હતી, પરંતુ તેનો ચાલક નહોતો મળ્યો. કારમાં તપાસ કરતા બ્યાસી હજાર આઠસોના ભારતીય બનાવટ બિયરના ટીનનો જથ્થો મળી આવ્યો હતો. આમ પોલીસે બિયરના ટીન અને કાર મળીને કુલ એક લાખ બ્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.